સમગ્ર ગુજરાતમાં અને દેશમાં ચર્ચિત કલાકાર કિંજલ દવે, કે જેના લોકગીતો ખાસ કરીને ગરબા માટે દેશ અને વિદેશમાં ઘેલું લાગ્યું છે. કિંજલ દવે હર કોઈના પ્રિય ગાયક છે, હર કોઈના પ્રિય જે સ્ટેજ કલાકાર છે, લોક કલાકાર છે. જો કે અત્યારે કિંજલ દવે પોતાના સમાજમાં ક્યાંક અળખા થયા છે, અણગમના થયા છે અને એનું એક માત્ર કારણ છે કે તેઓએ કાયદાનો, બંધારણનો અને પોતાના 18 વર્ષ અપનો જે લગ્ન જીવન માણવાનો અથવા પોતાની જાતે પાત્ર શોધવાનો જે અધિકાર છે તેનો ઉપયોગ કર્યો છે અને એક પરપ્રાંતીય યુવક સાથે તેઓએ સગાઈ કરી છે. કિંજલ દવેનું આ એક જે કામ છે તે પોતાના અધિકારનું જતન કરતું કામ હતું અને પોતાની પ્રિય પાત્ર પસંદગી કરવાનો બંધારણે તેમને અધિકાર આપ્યો છે. બંધારણમાં સ્પષ્ટપણે 18 ઉંમરથી વધુની સ્ત્રી અને 21 વર્ષથી વધુનો યુવક પોતાના મનપસંદ સાથી સાથે કોઈ પણ જ્ઞાતિ તો પછી તે ભલે હોય તેની સાથે લગ્ન કરી શકે છે, જીવન જીવી શકે છે, તેને અધિકાર છે. સુપ્રીમ કોર્ટે અનેક કાયદામાં આ અધિકાર પ્રસ્થાપિત કર્યો છે. જો કે દરેક સમાજના પોતાના અલગ સમાજના બારવાળા હોય છે, બંધારણ હોય છે, કાયદા હોય છે. બ્રહ્મ સમાજ ભારતમાં સન્માનિત સમાજ છે. વેદો તેમજ ધર્મશાસ્ત્રના પુસ્તકો અને ધર્મશાસ્ત્રની વાતો બ્રહ્મ સમાજ દરેક લોકોને ખાસ કરીને ભારતમાં આપે છે અને સન્માનિત સમાજ આજે પણ એટલું જ તેઓનું ગૌરવ ધરાવે છે. કિંજલ દવે આવા જ એક સમાજમાંથી આવે છે અને કિંજલ દવે જ્યારે પરજ્ઞાતીય યુવક સાથે પોતાના સગાઈની જાહેરાત કરે છે અને સગાઈ થાય છે તે બાદનો વિવાદ સમગ્ર ગુજરાતમાં હવે થમવાનું નામ લેતો નથી. કિંજલ દવે જાણે કોઈ અપરાધ કર્યો હોય એ પ્રકારના તેઓના પરિવારને અને તમામને નાત બહાર કરવામાં આવે છે તે પ્રકારના એક બંધારણ પણ ઘડવામાં આવ્યું છે. મત મતાંતરો છે, ક્યાંક લોકો સમર્થનમાં ઉતર્યા છે તો ક્યાંક લોકો વિરોધમાં ઉતર્યા છે. આ પ્રકારના કાયદો છે છતાં શા માટે ભારતમાં આ પ્રકારના જાતિ સમીકરણો, જાતીય વાડાઓ છે? તો ક્યાંક ને ક્યાંક આ જાતીય વાડાઓમાં ભય પણ છે. સામાજિક રીતે પોતાના સમાજના લોકો ક્યાંક અન્ય સમાજમાં જાય તો પૂરતો ન્યાય મળશે નહીં મળશે તે બાબત હોય છે. અને સૌથી મોટી વાત અહીંયા ગુજરાતી ન્યૂઝના આ મંચ પરથી હું સમાનતાપૂર્વક આપને કહેવા માંગુ છું કે સૌથી વધારે પુરુષોને આ કોઈ છોછ નડતું નથી. પુરુષ કોઈ પણ સમાજની યુવતી સાથે લગ્ન કરતો હોય છે ત્યારે નાના મોટા વિવાદો બાદ તેની સ્વીકૃતિ મળી જતી હોય છે. જોકે સ્ત્રીને દરેક સમાજ પોતાના ઘરનું આભૂષણ ઘરનું માનતા હોય છે અને સ્ત્રી જ્યારે આ પ્રકારનો કોઈ નિર્ણય લે છે ત્યારે દરેક સમાજમાં મોટો ઉહાપોહ થતો હોય છે. કિંજલ દવે આવા જ રોષના ભોગ બન્યા છે. ત્યારે Today Gujarati News આ મુદ્દે હાલ ગુજરાતમાં અનેક અનેક સમાજના મંચો ઉપરથી અનેક અનેક લોકો આ મુદ્દે પોતાની કેવી પ્રતિક્રિયા આપે છે તે બતાવવા આપની સમક્ષ લાવી રહ્યું છે. હું છું નરેશ પરમાર અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News અને કિંજલ દવેનો આ ચર્ચિત મુદ્દા પર આપણે આજે ચર્ચા કરશું.
દર્શક મિત્રો, ગુજરાતમાં ખાસ કરીને જાણીતા જે ગાયિકા છે કિંજલ દવે, હરકોઈના નામ તેઓનું મોઢે છે. કિંજલ દવેની સગાઈ પછી તેઓ ચર્ચામાં આવ્યા છે. પોતાની જ્ઞાતિ બહાર સગાઈ કરવાના કારણે કેટલાક લોકોએ તેમને જ્ઞાતિ બહાર કરવાની જાહેરાત કરી છે. કિંજલ દવે આ મામલે સોશિયલ મીડિયા પર જવાબ આપ્યો છે. શું આપ્યો છે જવાબ, આવો જોઈએ.
મારા જીવનના એક નવા પડાવની શરૂઆત કરી રહી છું ત્યારે જેટલા પણ લોકોએ મને શુભેચ્છાઓ આપી, મને પ્રેમ અને આશીર્વાદ આપ્યો, એ દરેકનો હું દિલથી આભાર માનું છું. રહી વાત કે મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે વાત મારા સુધી સીમિત હતી. પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે, મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે. એક બ્રહ્મકન્યા હોવાનું, એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું. અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજણી જે બ્રહ્મશક્તિઓ છે, બ્રહ્મ સમાજના લોકો છે, એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં. અને હું તો નસીબદાર છું કે મને અઢારે વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં. મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ, મારા પિતા છે મને સપોર્ટ કરવા, પણ આપ સૌનો પણ ખૂબ ફાળો છે. પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ. દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંઝવાની અને એને કાપવાની વાતો છે આ બધી. દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? હું બહુ નસીબદાર છું કે મને એવો પરિવાર ને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે. કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહી છું કે જે આખો ભક્તિમય પરિવાર છે. બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર મને એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું, જેવી છું, જે પણ છું, મને ખૂબ આદરથી, સત્કારથી એ લોકોએ સ્વીકારી છે. રાત દિવસ જ્યાં ગાયત્રી મંત્ર, નવકાર મંત્રના જાપ થાય છે, આવા પરિવારમાં હું જઈ રહી છું, મને ખૂબ જ ગૌરવ છે. એટલે હું તમામ બ્રહ્મશક્તિઓ, સમજણી અને શિક્ષિત જે લોકો છે, બાકીના લોકોના મગજમાં નહીં ઉતરે કદાચ આ વાત, પણ જે લોકો શિક્ષિત છે, સમજુ છે, એ લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આવા બે ચાર જે અસામાજિક તત્વો છે ને, કે જે દીકરીઓની પાંખોને કાપવાની વાતો કરી રહ્યા છે, પ્લીઝ એને સમાજમાંથી દૂર કરો, નકર આપણો સમાજ ક્યાંયનોય નહીં રહે. તમે દીકરીઓનું સારું જ કરવા માંગતા હોય ને, તો દીકરીઓના શિક્ષણ માટે વાત કરો. નાની નાની દીકરીઓ પર જે બળાત્કાર થઈ રહ્યા છે એના માટે વાત કરો.
દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો. ચલો, આ બધી પ્રતિભાને બધું તો મોડર્ન વસ્તુ થઈ ગઈ. હજી જૂના 18મી 17મી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલ્યા આવે છે. હજી કેટલા બાળ લગ્ન થાય છે આપણને બધાને ખબર છે. સાટા પ્રથા ચાલુ છે, જેની પીડિત હું પણ છું, તમને બધાને ખબર છે. દીકરીઓના પૈસા લેવામાં આવે છે. અલા, દીકરીઓને તમે ઘૂંઘટામાં રાખો છો અને તમે એમ કહો છો કે અમે દીકરીઓનું સારું કહેવા માંગીએ છીએ. એક બાજુ દીકરીઓ તેજસ જેવી ફ્લાઇટો ઉડાઈ રહી છે, આર્મીમાં છે, નેવીમાં છે, અને એક બાજુ દીકરીઓ ઘૂંઘટામાં છે. એના પરથી જ ખબર પડી જાય છે કે ક્યાં કેટલો વિકાસ છે. હું દરેક બ્રહ્મ શક્તિઓને, બ્રહ્મ આગેવાનોને નિવેદન કરું છું, આજીજી કરું છું કે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી હટાવો.
તો દર્શક મિત્રો, આ હતો કિંજલ દવેનો જવાબ. તેમણે આક્રમકતા સાથે કહ્યું છે કે મારી પસંદગી હતી, મારા પિતાએ મને સંમતિ આપી છે અને કેટલાક લોકો તેનો વિરોધ કરે છે. કોણ વિરોધ કરે છે તે અસ્થાને છે. જોકે તાજેતરમાં 6 ડિસેમ્બરે કિંજલ દવે ધ્રુવિલ શાહ સાથે સગાઈ કરી હતી અને સમયે મોટાભાગના લોકોએ તેમને અભિનંદન પાઠવ્યા છે. પરંતુ કાંકરેજના શિહોરી ખાતે 5 પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજની એક બેઠકમાં કિંજલ દવેના પરિવારને નાત બહાર કરવાનો નિર્ણય લેવાયો છે. કિંજલ એક વિડીયો પોસ્ટ કરીને પોતાના પરિવારનો સામાજિક બહિષ્કાર કરનારા લોકોને ઝાટકણી કાઢે છે અને કાયદેસરના પગલાં લેવાની ચેતવણી પણ આપે છે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે જેમને કોઈ 5,000ના પગારમાં પણ નોકરી ન રાખે તેવા કેટલાક અસામાજિક તત્વો આ કામ કરી રહ્યા છે. વિખ્યાત ગાયિકા કિંજલ દવે સોમવારે ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો શેર કર્યો હતો અને તેમણે તેમના પોતાની સગાઈ પછી જ્ઞાતિમાંથી બહિષ્કાર કરવાનો નિર્ણય લેનાર સામાજિક આગેવાનોને ઝાટકણી કાઢી છે અને દીકરીઓની પાંખો કાપવાનો તેમની પર આરોપ મૂક્યો છે. કિંજલ દવે કહ્યું છે કે મારા જીવનના નવા પડાવની હું શરૂઆત કરવા જઈ રહી છું, ત્યારે જેટલા લોકોએ મને શુભેચ્છા, પ્રેમ અને આશીર્વાદ આપ્યા છે તે દરેકનો દિલથી આભાર માનું છું. મારા સગપણને લઈને ઘણા સમયથી મીડિયામાં તર્ક વિતર્ક કરવામાં આવતા હતા, જેના વિશે હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે તે વાત મારા સુધી સીમિત હતી. પણ હવે મારા પરિવારની અને મારા પિતાની વાત થઈ રહી છે અને ત્યારે દીકરી તરીકે મારાથી સહન થતું નથી. મને લાગ્યું છે કે આજે મારે બોલવું પડશે. અને તે રીતે કિંજલ દવે એક બ્રહ્મ કન્યા હોવાના નાતે, એક શિક્ષિત કન્યા હોવાના નાતે, પોતાના અધિકાર હોવાના નાતે તેઓ સ્પષ્ટપણે ખુલીને પોતાનો બળાપો કાઢે છે, પોતાના અધિકારના જતન માટે તેઓની મક્કમતા વ્યક્ત કરે છે. તેઓનું કહેવું છે કે દીકરીઓની પાંખો પરિવારે તેમને ઉડાન આપવી જોઈએ, નહીં કે તેમની પાંખો કાપવી જોઈએ. ઓપરેશન સિંદૂરમાં તેઓ કહ્યું છે કે બે દીકરીઓએ દેશને ગૌરવ અપાવ્યું છે. ત્યારે આ પ્રકારના હવે 21મી સદીમાં જ્યારે દેશ ગયો છે વિકાસમાં અને ત્રીજી મહાસત્તા બનવા તરફ જ્યારે ભારત જઈ ત્યારે આ પ્રકારની વાતો કિંજલ દવેના સમર્થનમાં પણ અનેક લોકો જોડાયા છે. અનેક લોકો તેમના સમર્થનમાં જોડાઈ જાહેર મંચ પરથી કિંજલ દવેના આ અધિકારનું જતન કરવાની વાતોમાં સમર્થન આપી રહ્યા છે.
જો કે તેમણે કહ્યું છે કિંજલ દવે કે દીકરીઓનું સારું કરવું હોય તો તેમના શિક્ષણ માટે વાત કરો, નાની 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 દીકરીઓ પર જ્યારે બળાત્કાર થાય છે તેમની વાત કરો, તેઓને સંરક્ષણની વાત કરો, દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો. કિંજલ દવે આ વિડીયોમાં સાટા પ્રથાની પણ ટીકા કરી છે. તેઓ કહે છે કે પ્રતિભા એ બધું તો મોડર્ન વસ્તુ થઈ ગઈ છે, આપણા સમાજમાં હજુ 18મી સદીના કુરિવાજ ચાલે છે, સવાલો ઉઠાવ્યા છે, બાળ લગ્નો ચાલે છે, સાટા પ્રથા જેથી પીડિત હું પણ છું તે તમે જાણો છો. જી હા, કિંજલ દવેનો આ એક મોટો ખુલાસો, સાટા પ્રથામાં તેમની સગાઈ થઈ પાછળથી તૂટી ગઈ હતી. દીકરીઓના પૈસા લેવામાં આવે છે, દીકરીઓના ઘૂંઘટમાં રાખવામાં આવે છે. એક તરફ દીકરીઓ વિમાન ઉડાવે છે તો બીજી તરફ દીકરીઓને ઘૂંઘટમાં રાખવામાં આવે છે. તેના પરથી ખબર પડે છે કે ક્યાં કેટલો વિકાસ થયો છે. તેમને સ્પષ્ટપણે બ્રહ્મ સમાજના આગેવાનોને વિનંતી કરી છે કે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી હટાવો. જેટલા લોકો હવે મારા પરિવાર વિરુદ્ધ કંઈ પણ કોમેન્ટ કે પોસ્ટ કરશે તેની વિરુદ્ધ હું કાયદેસરના પગલાં લઈશ. પોતાના કાયદેસરના અધિકારના જતન માટે તેઓ હવે કાયદાનો સહારો લેશે તે પ્રમાણેની વાત તેઓએ કરી છે. કિંજલ દવેનું આજનું હાલની સ્થિતિનું જે મનોમંથન છે તે મનોમંથન વિચાર માંગી લે છે. દરેક સમાજના લોકો, દરેક સમાજના આગેવાનો આ મામલે હવે ખુલીને બોલવા આગળ આવી રહ્યા છે. કેટલાક લોકોના Today Gujarati News આપણે નિવેદન બતાવી રહ્યું છે. શું કહી રહ્યા છે આ પ્રકારના આગેવાનો, આવો જોઈએ.
વાતચીત કે એ લોકોનો શું કહેવાય સંબંધ છે ખરો, ત્યાં પ્રશ્નાર્થ ચિહ્ન થાય છે. શું બ્રહ્મ સમાજમાંથી આજ સુધી કોઈ દીકરી કોઈ બહારની જ્ઞાતિમાં લગ્ન જ નથી કરે? ના, એવું નથી. તો આ કિંજલ દવે જે આપણી બ્રહ્મ સમાજની દીકરી છે, જે એના પ્રભુતાના પગલાં પાડી રહી છે, એના લગ્ન જીવનની શુભ શરૂઆત કરી રહી છે, તો એની સામે વિરોધ કે? અને આ દીકરી સનાતન ધર્મમાં જઈ રહી છે, એટલે એની સામે વિરોધ ના થવો જોઈએ. સનાતન ધર્મ કી જય હો આપણે એક બાજુ બોલતા હોઈએ છીએ હર મહાદેવની સાથે, તો પછી આ વસ્તુ ના હોવી જોઈએ. જે અરગણી એનો વિરોધ કરે છે એમને પણ થોડોક વિચાર કરવો જોઈએ. એની સાથે દીકરીને તાલમેલ કરીને એને સમજાવીને આપણે આગળ વધવાનું હોય, એને સાથ સહકાર આપવાનો હોય. દીકરી કોઈ બીજા સમાજમાં નથી ગઈ.
સમાજો બધા નાના હતા, હવે આ શક્ય નથી. થોડી તો બાંધછોડ કરવી જ પડતી હોય છે. મારો સમાજ હોય કે બ્રહ્મ સમાજ હોય કે પાટીદાર સમાજ હોય કે દલિત સમાજ હોય, દરેકે કાંઈકનું કાંઈક બાંધછોડ કરવી પડતી હોય છે. એની સામે હું એવું માનું છું કે કિંજલબેન દવેમાં આપણા ગુજરાતમાં કહેવત છે ને કે ચીભડાના ચૂર્ણને ફાંસીની સજા આપી દીધી છે. હું એવું માનું છું. કિંજલબેન આપણા ગુજરાતનું ગૌરવ છે. બ્રહ્મ સમાજે આજે ગર્વ લેવો જોઈએ અને હું માનું છું કે બ્રહ્મ સમાજની લાગણી દુભાઈ, પણ લાગણીનું આટલી હદે જવાની જરૂર નહોતી કે એને તો પોતે તો નાત બહાર મૂક્યા એના પિતાશ્રી, તો પછી બંધારણનો આપણો કાયદો છે, 18 વર્ષથી ઉપરના વ્યક્તિ પોતાનો જીવનનો નિર્ણય કરી શકે, તો શું કાયદો તમે કાયદાની પણ ઉપર જઈને નિર્ણય લેવો કયો? 18 વર્ષથી ઉપરનું કોઈ ભૂલ કરે તો એની વ્યક્તિગત ભૂલ થઈ. 18 વર્ષથી નાની ઉંમરના કિંજલબેન હોય તો પરિવાર ઉપર તમે એક્શન લઈ શકો, તો એના પરિવારને પણ નાત બહાર મૂક્યો છે. એટલે હું એવું માનું છું કે ક્યાંક અંશે વધુ પડતું આ બ્રહ્મ સમાજ તરફથી, એક સંગઠન તરફથી, હું આખા બ્રહ્મ સમાજને તો એવું નથી માનતો કે આ નિર્ણયમાં સંમત હોય, કારણ કે બ્રહ્મ સમાજ બહુ બુદ્ધિશાળી અને બહુ શાંત સ્વભાવનો સમાજ છે, એ એમાં સંમત ના હોય. અને કિંજલબેને આટલા વર્ષો સુધી જાહેર કહી કે પરોઢીએ રાત્રે રાતના 3-3 વાગે આ દીકરી પ્રોગ્રામો કરીને ગાયક કલાકાર તરીકે ઘરે જતી હોય, પણ હજી સુધી એની ઉપર કોઈ કલંક નથી લાગ્યો. આ દીકરી ઉપર, આ દીકરી ઉપર ક્યારે છાંટા નથી ઉડ્યા. તો આ દીકરી આપણા ગુજરાતનું ગૌરવ કહી શકાય. હું તો આપના માધ્યમથી બ્રહ્મ સમાજને પણ વિનંતી કરું છું અને શોભનાબેનને પણ કહું છું કે તમે પણ સારી વાત કરી છે કે આ એક સંગઠને જે વિરોધ કર્યો છે એ સંગઠનને ભૂતકાળની અંદરની એની યાદી જાહેર કરવી જોઈએ કે ભૂતકાળમાં કેટલા લોકોને નાત બહાર મૂક્યા, સમાજ બહાર મૂક્યા અને ભવિષ્યમાં એ લોકોનું શું કામગીરી છે.
ગુજરાતના મહિલા યુવા કલાકાર છે જે દેશ વિદેશમાં ગુજરાતનું નામ રોશન કરે છે. અને બ્રહ્મ સમાજ દ્વારા જે અમુક એવા લોકો છે જે મનુવાદી માનસિકતાવાળા લોકોએ એમનો પરિવારનો આખો સામાજિક બહિષ્કાર કર્યો, કારણ હિન્દુ ધર્મના એક બીજા જ્ઞાતિના યુવાન સાથે એમની દીકરીનું સગપણ કર્યું છે. એટલે આ તમામ લોકોએ ભેગા થઈને, એટલે 3-4 લોકોએ ભેગા થઈને એમના પરિવારનો સામાજિક બહિષ્કાર કર્યો. જુઓ તો ખરી, આ દેશ જ્યારે ચંદ્ર ઉપર, મંગળ ગ્રહ ઉપર જઈને ભારતના ઝંડા ગાડી રહ્યો હોય, જ્યારે દેશની મહિલા રાષ્ટ્રપતિ હોય, કલેક્ટર હોય, મુખ્યમંત્રી હોય, આઈએસ આઈપીએસ અધિકારી હોય અને દેશની દીકરીઓ વિદેશમાં જઈને આ દેશનું નામ રોશન કરી રહ્યું હોય, તો એ ફક્ત ને ફક્ત સંવિધાનની બદૌલત. અને સંવિધાન જ્યાં લાગુ હોય, કાયદો વ્યવસ્થા જ્યાં લાગુ હોય, ત્યાં મનુવાદી જે કાંઈ તંત્ર, મનુવાદી શાસન લાગુ કરવા માટે આ લોકો ધમપછાડા કરીને પોતાના સમાજની દીકરીઓનો સગપણના વિરોધ કરી રહ્યા છે. વિચારો તમે, આ દેશ જે લોકો હિન્દુ રાષ્ટ્રની વાત કરે છે, જે લોકો હિન્દુ એકતાની વાત કરે છે, જે લોકો સનાતન ધર્મની વાત કરે છે, અત્યારે એક દીકરીના અને એના પરિવારનો બહિષ્કાર કરી રહ્યા છે, એનો વિરોધ કરી રહ્યા છે, ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે. તો આવી રીતે તમારું હિન્દુ રાષ્ટ્ર બનશે? આવી રીતે હિન્દુ ધર્મ, હિન્દુ સમાજની એકતા થશે? આવી રીતે ન થાય, આવી રીતે હિન્દુ રાષ્ટ્ર ન બને. આવી રીતે મનુ રાષ્ટ્ર જરૂર બનશે, આ રીતે મનુવાદી વ્યવસ્થા જરૂર લાગુ થશે. તો તમામ લોકો
તમામ 18 વર્ણને એક વાત કરવા માગું ને ખાસ આજે મિત્રો બ્રાહ્મણ સમાજને કહેવા માગું કે મેં વિડીયા જોયા હતા કે ભાઈ અત્યારે કિંજલબેન દવેનો વિરોધ થાય. આજે હું તમામ લોકોને 18 વર્ણને કહેવા માગું કે જે દિવસે કિંજલબેન દવે ઉપર કીર્તિ પટેલે ખોટા આક્ષેપ કર્યા હતા, ખોટા રીતે બદનામ કર્યા હતા કે ત્યારે બ્રાહ્મણ સમાજ ક્યાં હતો? ત્યારે કેમ કોઈએ પણ કિંજલબેન દવેના સપોર્ટમાં વિડીયો ન બનાવ્યો? ને અમુક લોકો અત્યારે મિત્રો, અમુક લુખાવ, મારે ખાસ એવું લોકોને કહેવાનું, મેં જોયા વિડીયો એટલે મને અત્યારે ઓલું થાય એટલે હું આ વિડીયો બનાવું કે અમુક લુખાવ અત્યારે વિડીયો બનાવે કે નહીં, ફૂલ સપોર્ટ, બ્રાહ્મણ સમાજે સારું કર્યું, બ્રાહ્મણ સમાજે આ કર્યું. હવે એવા લુખાવને મારે કહેવાનું કે જ્યારે તમે ક્યાં હોઈ ગયા હતા, ત્યારે તમે ક્યાં કરી ગયા હતા ભાઈ, કે કિંજલબેન દવે ઉપર કીર્તિ પટેલ જેમ આવે એમ આક્ષેપ કરતી હતી, જેમ આવે એમ વર્તન કરતી હતી, અભદ્ર વર્તન કરતી હતી કીર્તિ પટેલ, ત્યારે તમે કેમ વિડીયો ન બનાવ્યો કે ક્યારે તમે કેમ એમ ન કીધું કે કિંજલબેન અમે તમારા સપોર્ટમાં છે?
તો આપણે જોયું તે કિંજલ દવેના સમર્થનમાં ક્યાંક કોઈ ખુલીને બોલી રહ્યું છે, ક્યાંક કોઈ દબી જબાનમાં એટલે કે પોતાની વાત મૂકી રહ્યું છે. દરેક સમાજના લોકો વાત કરે છે. ત્યારે સામાજિક એક આગેવાનની, સામાજિક આગેવાનમાં જે લોકો જોડાયા છે તે લોકોનું પણ કહેવું છે કે આ એક સામાજિક બહિષ્કાર છે. સમાજ દ્વારા જે નિર્ણય લેવામાં આવે તેમાં સમાજ સર્વોપરી છે, સમાજ જ આ બાપ અને સમાજ જ ભગવાન છે. કિંજલ દવે વિડીયોમાં કેટલાક લોકોને ટીકા પણ કરી છે, પોતાની પીડા વ્યથા રજૂ કરી છે. કિંજલ દવેનું જે પાત્ર છે એ ગરમાન પાત્ર છે. પોતાના જીવનમાં આગળ વધવા માટે, વિકાસ કરવા માટે દરેકને એવા પાત્રની જરૂરિયાત હોય છે. મનપસંદ પાત્ર શા માટે લોકો ચૂનતા હોય છે કે જીવનના દરેક રાહ ઉપર, જીવનના દરેક મુકામ પર જો યોગ્ય પાત્ર હોય તો જીવન જીવવાનો મજા આવે છે. આપણે જણાવી દઈએ કે જનક જોશી છે કે તેઓએ સમાજ માટે 21મી સદી ન હોય, સમાજ માટે બધી જ સરખી હોય છે તેવું કહ્યું છે. કિંજલ દવે સાટા પ્રથાની વાત કરી કહ્યું છે કે બંધારણ ભલે બહિષ્કારની પરવાનગી નથી આપતું, પણ સમાજમાં સમાજ આપે છે. સમાજ દ્વારા તેમના પરિવારને બોલવામાં આવ્યા હતા, તેમાં તેમના દાદા પણ હાજર હતા, પરંતુ કિંજલ દવે હાજર ન હતા. તેવું આવી એક વાત પણ આવી છે. અલગ અલગ લોકોના અલગ અલગ પંથીઓ છે. જોકે ભારતના બંધારણ પ્રમાણે દરેક પુખ્ત વ્યક્તિને પોતાના મનપસંદ સાથે લગ્ન કરવાની છૂટ છે, છતાં આંતરજ્ઞાતીય લગ્નનો વિરોધ કેમ થાય છે? આ વિશે સમાજશાસ્ત્રીઓનું માનીએ તો 21મી સદીમાં 25 વર્ષ પૂરા થવાના છે, છતાં આપણે ત્યાં જ્ઞાતિવાદ નબળો પડવાના બદલે મજબૂત બન્યો છે. ખાસ કરીને જ્ઞાતિઓમાં શ્રેષ્ઠતાનો ભાવ બળવત્તર બન્યો છે. આ સમાજશાસ્ત્રીઓ કહી રહ્યા છે ગુજરાતમાં પરંપરા અને રૂઢિઓ મજબૂત બની છે, પછી તે જ્ઞાતિની હોય કે ધર્મની હોય. છેલ્લા 25 વર્ષમાં જે સામાજિક વાતાવરણ રચાયું છે તેમાં સામાજિક સુધારણાની વાત ન આવીને ધર્મ કેન્દ્રમાં આવ્યું છે.
કિંજલ દવેના કિસ્સા વિશે સમાજશાસ્ત્રીઓ કહી રહ્યા છે કે બ્રાહ્મણો પોતાના લગ્નના કોટિકમાં સર્વોચ્ચ માને છે, કોટિક્રમ છે તેમાં સર્વોચ્ચ માને છે, એટલે કે અમે બીજી જ્ઞાતિની દીકરી લઈ શકીએ પરંતુ કોઈને આપીએ નહીં. આ ભાવના એટલી મજબૂત બની છે કે હવે દરેક જ્ઞાતિ પોતાના જીવનસાથી પસંદગી મેળા કરવા લાગી છે. માતા પિતાએ દીકરીના મોબાઈલ પર કંટ્રોલ કરવાનું શરૂ કર્યું છે. એકંદરે વાતાવરણ એવું થઈ ગયું છે કે નવી પેઢી ભલે ભણેલી હોય પણ તેની જ્ઞાતિ અને પરિવાર રૂઢિચુસ્ત હોય તો સંઘર્ષ પેદા થાય છે. સમાજશાસ્ત્રીઓનું માનવું છે કે લોકોના દિલમાં હવે એવી વાત છે કે મારી જ્ઞાતિ શ્રેષ્ઠ છે અને બીજી બધી જ જ્ઞાતિઓ અમારાથી ઉતરતી કક્ષાની છે. તેવી ઊંચ નીચની ભાવના લગ્નોમાં સૌથી વધુ જોવા મળી રહી છે. સમાજશાસ્ત્રીઓ એ પણ કહી રહ્યા છે કે આપણા શહેરોમાં રહેઠાણો પણ જ્ઞાતિ પ્રમાણે વહેંચાયેલા છે. લગ્ન એ જ્ઞાતિને ટકાવી રાખે છે અને જ્ઞાતિને લગ્ન ટકાવી રાખે છે. આ પરંપરા વાતાવરણ ગુજરાતમાં પડકારવામાં આજ દિન સુધી નથી આવી. આપણે ત્યાં બહુ નાની નાની વાતમાં જ્ઞાતિની લાગણીઓ દુભાય છે, તેથી તેને પડકારવાની કોઈ હિંમત કરતું નથી. આજે કોમેન્ટ કરો તો સોશિયલ મીડિયા પર તમે ટ્રોલ થઈ જશો તેવું સમાજશાસ્ત્રી કહી રહ્યા છે. સમાજશાસ્ત્રી એ પણ કહે છે કે જ્ઞાતિની શ્રેષ્ઠતાના ભાવને રાજકીય પીઠબળ મળ્યું છે, કારણ કે જ્ઞાતિઓના કાર્યક્રમોમાં રાજકારણીઓ જાય છે તેને વોટ બેંક તરીકે જુએ છે. ધારાસભ્યો અને મંત્રીઓની પસંદગી પણ જ્ઞાતિના આધારે કરવામાં આવે છે અને આ એકમાત્ર કારણો છે. તે કારણો ક્યાંક ને ક્યાંક આ પ્રકારના લગ્ન વ્યવસ્થા અને આંતરજ્ઞાતીય લગ્નોમાં જોવા મળી રહી છે. દર્શક મિત્રો, કિંજલ દવેની હાલ તો સગાઈ થઈ છે. સગાઈ તેમને માણી છે. સગાઈમાં તેમના પરિવારના નજીકના સભ્યો હાજર થયા છે. ત્યારે બીજી તરફ એક તરફ પ્રસંગ ચાલતો, જ્યારે બીજી તરફ આ સગાઈનો વિરોધ થતો હતો. ટોળે ટોળા સમાજના ભેગા થયા હતા અને આ લગ્ન, આ સગાઈનો વિરોધ થઈ રહ્યો હતો. લગ્ન ક્યારે થશે તે સમય આધારિત છે. જો કે સગાઈમાં આટલો વિરોધ થતો હોય તો લગ્નમાં પણ આ વિરોધ થઈ શકે છે. અત્યારનો આ વિરોધ સગાઈમાં છે. આ વિરોધથી ક્યાંક ને ક્યાંક કોઈ અન્ય દીકરી હોય તો તે માનસિક રીતે ત્રસ્ત થઈ હોય, ભાગી પડી હોત, કદાચ સગાઈ તૂટી પણ ગઈ હોત કે સમાજ, ગામના લોકો શું કહેશે. જો કે કિંજલ દવે એક શિક્ષિત ગુજરાતી દીકરી છે. કિંજલ દવે ગર્વભર પોતાના કાયદાનો ઉપયોગ કરી રહી છે અને માટે જ કિંજલ દવેના સમર્થનમાં સમાજના માધાંતાઓ, દરેક સમાજના લોકો આવી રહ્યા છે. સ્પષ્ટ રીતે કિંજલ દવેના આંતરજ્ઞાતીય લગ્ન કરવાની જે વાત છે, પોતાના પસંદગીના સાથીને તેઓ પસંદ પણ કરીને દીધા છે. સગાઈ થઈ ચૂકી છે ને ગમે ત્યારે થોડા દિવસો બાદ લગ્ન પણ થશે. પરંતુ તેમની આ પોતાના આંતરજ્ઞાતીય યુવકની પસંદગીની જે વાત હતી તેનો વિરોધ બળવત્તર બનતો જાય છે. છેલ્લા એક સપ્તાહમાં આ વિરોધનો વંટોળ ગુજરાતથી ગુજરાતના બહારના છેવાડા સુધી પહોંચ્યો છે. જોકે કિંજલ દવે સેલિબ્રિટી છે. કિંજલ દવે નિર્ણાયક રીતે પોતાના આ નિર્ણયને મક્કમતાથી વળગી રહ્યા છે, તો સામે તેમના સાસરી પક્ષના લોકો, તેમના ભાવિ પતિ તેમના આ નિર્ણયને એક સિંહણ તરીકે જોઈ રહ્યા છે. કિંજલ દવે હાલ એ પરિવારમાં સિંહણ જેવી બળવત્તરી એક નારી શક્તિ તરીકે બહાર આવી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહે છે કે કિંજલ દવેનો આ નિર્ણય, સગાઈનો આ નિર્ણય, સગાઈનો સંપન્ન થયેલો આ પ્રસંગ અને તે બાદ થનારા લગ્ન જ્યારે પણ થાય ત્યારે કેવા કેવા નવા સમીકરણો બને છે અને એ સ્થિતિમાં સમાજ શું કરશે, સમાજનું બંધારણ શું કરશે, સમાજના મોભીઓ, આગેવાનો કિંજલ દવેના સગાઈના વિરોધ બાદ તેના લગ્નને વધાવશે અથવા વિરોધ કરશે તે આવનાર સમય છે. દર્શક મિત્રો, આ સમાચાર આપને કેવા લાગ્યા તે અમારી YouTube, Insta, Facebook, Twitter handle પર જઈ લાઈક, કોમેન્ટ જરૂરથી કરશો અને જી હા, આ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.